અઢાર જાન્યુઆરીનો દિવસ ગુજરાત ક્યારેય પોતાના ઇતિહાસમાં ભૂલી નહીં શકે. જે રીતના મોરબીની દુર્ઘટના થઈ તે જ રીતના વડોદરાના હરણી તળાવમાં એક બોટ પલટી જતા બાર બાળકો સહિત બે શિક્ષિકા સહિત કુલ ચૌદ લોકોના મૃત્યુ થયા અને આ ઘટનાએ ગુજરાતને હચમચાવી દીધું. રાજ્ય સરકારે તપાસ કમિટી બનાવી મેજિસ્ટ્રેટ ઇન્કવાયરીના આદેશ આપ્યા, છ છ લાખ રૂપિયાની સહાય આપી, પણ પરિવાર હજી પણ કહે છે કે તેને ન્યાય નથી મળ્યો. આરોપીઓ ફરાર હતા, તેને પકડવા માટે પોલીસે વિશેષ ટીમો બનાવી, સર્ચ ઓપરેશન ચાલી રહ્યા છે, પણ દિવસે ને દિવસે આ પરિવાર આઘાતમાં અંદર જઈ રહ્યો છે. આથી જ તેઓ હવે ન્યાય માટે ન્યાય મંદિરની ચોકટ ઉપર આવ્યા છે. જી હા, હરણી બોટકાંડના પીડિતો આજે ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યા. તેમણે હાઈકોર્ટના વકીલ ઉત્કર્ષ દવે સાથે મુલાકાત કરી. આ તે જ ઉત્કર્ષ દવે છે જેમણે સુપ્રીમ કોર્ટમાં આ મામલાને પડકાર ફેંક્યો છે અને તેને લઈને તે લોકો આજે પહોંચ્યા હતા. તે લોકોનું કહેવું છે કે તેમને ન્યાય નથી મળી રહ્યો, ન્યાય માટે તેઓ ભટકી રહ્યા છે અને તેથી તેઓ ગુજરાત હાઈકોર્ટ આવ્યા હતા. આપને જણાવી દે કે રાજ્ય સરકારનું કહેવું છે કે દરેક પરિવારને ન્યાય મળશે, પણ આ પરિવારનું માનવું છે કે ન્યાય આજે નહીં ક્યારેય નથી મળતો અને જે પણ દોષિત છે તેની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે તેઓ આજે ગુજરાત હાઈકોર્ટ એટલે કે અમદાવાદ આવી પહોંચ્યા હતા.
ટાઈમમાં ઓગણીસો તારીખે હું મારા સનને સ્કૂલે મૂકવા ગયો હતો ને મૂકીને એને પાંચ વાગે લેવા જવાનું હતું. ત્યારે હું મારા વાઈફ ત્યાં લેવા ગયા ત્યારે સ્કૂલના પ્રિન્સિપલ એવું કહે છે કે પાંચ વાગે હજુ સન કેમ નથી આવ્યો, પણ એ લોકો એ લોકો ગભરાઈ ગયા હતા અને મને એમ મારા વાલીને સરખો જવાબ ના આપ્યો કે ભાઈ તમારો સન આ રીતે ત્યાં છે, બસ લેટ થઈ ગઈ છે, એના માટે વાર લાગશે. અને ત્યારબાદ સ્કૂલના પ્રિન્સિપલનો સન છે તે એકદમ ગાડી ફાસ્ટ લઈને ત્યાંથી નીકળી ગયો. ત્યારે અમન મારા વાઈફને એમ કે લાગ્યું કે કશું તો દુર્ઘટના કશું થયું છે, પણ ત્યારબાદ બી એમને જે જવાબ આપ્યો છે કે બસ એક્સિડન્ટ થયું છે અને એ રીતનો ખોટો જવાબ આપ્યો છે. જ્યારે સ્કૂલમાં અમે એમને મૂકવા જઈએ છીએ મૂકવા જઈએ છીએ ત્યારે ગેટ એન્ટર કરીએ છીએ ત્યારે જ પ્રિન્સિપલ કહી દે છે કે સર હવે તમારી જવાબદારી નથી, હવે છોકરાની મારી જવાબદારી છે. તો તમે આ જે થયું છે તમે વાલીને સરખું જવાબ કેમ નથી આપતા? આ વસ્તુ ઘટના સાડા ત્રણ વાગ્યાની થઈ હતી, અમારા ઘરની નજીક નજીકમાં થઈ હતી. જો એ અમને ખાલી વોટ્સઅપ પર એકલો મેસેજ બી કર્યો હોત તો અમારા છોકરાઓના આટલા બધા એમના જીવ ના જતા, આટલા બધા છોકરાઓના જીવ ના જતા. આ સ્કૂલની બહુ મોટા મોટી બેદરકારી છે. અને ત્યાં આગળ જે કોન્ટ્રાક્ટરો છે તેમજ મહાનગર વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો જેમને એક boat pedal pedal boat pedal boat ચલાવ પેનલ બોટ ચલાવવાનું લાઇસન્સ છે, તેમાં એ લોકો એન્જિન બોટ ચલાવે છે. ને આની એનઓસી લેટર કોને આપ્યો? તમામ ગુનેગારો છે, એટલે બધાને સજા થવી જોઈએ, એ જ અમારો ન્યાય છે.
આજે એડવોકેટ સાથે શું વાત થઈ, કેટલો વિશ્વાસ છે હાઈકોર્ટ ઉપર?
હા, એડવોકેટ સાથે વાત થયા પછી જે એમને મોરબીમાં જે જે એમનું કામ અને જે પીડિતોને જે ન્યાય અપાયો છે, એટલે અમે એટલી અપેક્ષા રાખીશું કે અમને બી ન્યાય અપાવશે.
જ્યારે ઓગણીસ જાન્યુઆરીએ હરણી બોટકાંડનો વિષય બન્યો ત્યારે અમે ત્યાંથી એક કિલોમીટર દૂર જ હતા. તો ઘણા બધા અમારા મિત્રો ત્યાં રેસ્ક્યુ ઓપરેશનમાં સપોર્ટ કરવા ગયા હતા, હોસ્પિટલ, એસએસજી હોસ્પિટલ મદદ કરવા ગયા. પણ ત્યાંથી બધી વસ્તુમાં એક વસ્તુ ખબર પડી કે ન્યાય આપો, ન્યાય આપો, પણ ન્યાયનું એક મેઇન મંદિર કહેવાય ન્યાય મંદિર છે. તો એડવોકેટ તરીકે મારા એક કોમન મિત્ર થ્રુ મને મોરબીનું થોડું ઘણું ખબર હતી, તો મોરબીમાં ઉત્કર્ષભાઈ દવે જે હતા એમનો નંબર મેળવ્યો અને ઉત્કર્ષભાઈને કોલ કર્યો. તો એમનો એક સારી વસ્તુ એ જે સુપ્રીમ કોર્ટમાં જ બેઠા હતા એ ટાઈમે, એમણે કીધું તમે અગર કરવું જ છે આ વિષય પર તો હું સુપ્રીમ કોર્ટમાં બેઠો જ છું, મને કોઈ બી એક વાલીનો એફિડેવિટ લાવીને આપો તો હું પીઆઈએલ અને રીટ પિટિશન આ કેસમાં નાખી દઉં, તો આપણે જલ્દીમાં જલ્દી ન્યાય મળી શકે, જે રીતના મોરબીમાં એમણે લાવ્યા છે. તો મારા મિત્ર જોડે મેં ચર્ચા કરી જેના થ્રુ નંબર મળ્યો, એમણે બી એ જ કીધું કે ના, ઉત્કર્ષભાઈને તમે કંઈ ચિંતા વગર રાખી દો અને ફેમિલીને કન્વિન્સ કરો. થોડી મહેનત લાગી પણ કલ્પેશભાઈ નિઝામા જે વિશ્વ નિઝામાના ફાધર છે એ એગ્રી થઈ ગયા અને એના પછી અમે આ પ્રોસેસ આગળ કરી.
આજે શેના માટે આવે?
આજે હવે જેમ સાહેબે સમજાવ્યું હતું ઉત્કર્ષભાઈએ કે ફ્યુચરમાં એ લોકો આગોતરા કરવા કે કોઈ જગ્યાએ જાય તો એના અગેન્સ્ટમાં હું તમારા રિપ્રેઝન્ટેશનમાં આવી શકું, એની માટે એમને મળવા અને અભિભાવકોની એક ઈચ્છા હતી કે અમે સાહેબ જોડે મળીને થોડું આગળનું કોર્સ ઓફ એક્શન શું હોઈ શકે, કોને કોને પાર્ટી બનાવી શકે અને કઈ કઈ સજા થઈ શકે. તો સાહેબે એ જ કીધું છે કે સ્કૂલ પ્રશાસન, સ્કૂલ જે છે એ, પછી કોર્પોરેશન, ડિસ્ટ્રિક્ટ કલેક્ટર અને કોટિયા પ્રોજેક્ટ, જે ચાર વસ્તુ છે એના મેજર આપણા ટાર્ગેટ રહેશે કે આપણે આ લોકોને તો ટાર્ગેટ કરીશું.
ઓકે, વાલીને બોલીએ.